બાલક ની ભાજી ઘઉડાવી નવ માં દિવસે બનાવું પછી તો મેં કહી દીધું ખેતર બતાવી દો

આપણે સાથે વાત કરતા હોય અને કોક નો ફોન આવે એટલે હાલવા જ માંડે પેલા આપણે કઈ ખેતરના ઉભેલા છીએ મોબાઈલ આવ્યો Es le perdo tu niño.

પાણી ની ચમચી ભરો ને મૂકો પાવલી ગણપતિ પૂજન કરાવે ને કે મૂકો પાવલી એક ફેરો ફરે ને કહે મૂકો પાવલી બીજો ફેરો મોટો થઈ ને આ પાવલી બંધ નો કરાવું તો મારું નામ મુકેશ અંબાણી નહી અને જુઓ એને બંધ કરાવી કે નહીં મેલા પહેલા કીધું કે તારો છોકરો પથ્થર ના ઘા કરે છે પહેલો મને કે મારો છોકરો નાય ઈ તો મારો ભાણીઓ છે મારો છોકરો

એની મા કે તો મારા જેવું છે બાપો કે એની આંખો મારા જેવી છે એના વાળ મારા જેવા છે મામો કે મારા જેવું That's yeah. it.